ધ ગીર સોમનાથ લાઈવ ચેનલમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ વેરાવળમાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ શ્રાવણ માસના પ્રથમ સોમવારે હિરણ નદી કાંઠે આવેલ શ્રી શીતળા માતાના મંદિરે બ્રાહ્મણોને સાથે રાખીને પૂજા વિધિ, આરતી, ધ્વજારોહણ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, ઉપ પટેલ બાબુભાઈ આગિયા, મંત્રી નારાયણભાઈ બાંડિયા, વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વગાવી, વેરાવળ માછીમાર બોટ એસોસિએશનના ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા, હરિભાઈ ચુયાણી તેમજ ખારવા સમાજના પંચ પટેલ આગેવાનશ્રીઓ તથા બહોળી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ આપના વિડીયો પસંદ આવ્યો હોય તો ધ ગીર સોમનાથ લાઈવ ચેનલને લાઇક કરો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.